મારા દીચાનો ફોન ખોરાઈ ગયો હે.
ઓહો, કેમ છો?
બસ મજા હે.
મારી વાત શું આયા તા?
એટલે મારો દેર હું આવતો હતો એટલે ફોન કોક ચોરી લાતો રહ્યો.
લઈ જતો ને?
હોય તારા કોઈ નજરમાં ભુવાજી હોત કે ને પૂછવરાબો મારે.
ઓહો, મારી ક્યાં ભુવાજી છે, પેટો ભાઈ છે, કીરી મકોડાના ભુવાજી છે, તો તમે એને વાતો કરે.
હા માતા ચી માતા કીધી
અરે રબર બોલે એટલે તમારા મોબાઈલ કીરી મકોડા.
ના હોય, જોરદાર બોલે
અરે જોરદાર માતા એટલે. અરે તમે ક્યાં ખાઈને આવ્યા? હું ખાઈને કહી દે.
હે.
અમે એક શકુને હું પેથો દેતા મારો બેટો ભયંકર હતો.
હા હા
આ પેથા એ અમે બોલાય ગઢણી કે લેબુ લાવો લેબુ. મારે બેટું છે એટલે મોઢામાં ગોગ નીકળે. અમે કીધું મારો પેટો જો જો, પણ પેટો બોલે જો નથી, આવ્યો આવ્યો.
હા
એટલે આપણે પેટા કરીને આવી ગયો. મોબાઈલ તારો કમ્પ્લીટ આવ્યો.
એ મળી જાય એમ,
અરે માતા બોલો હોય કે વેનું તારે.
એવું એમ તો આપણે આવી જાય એમ
હા, પણ એક કઈ નો એટલે પેટનું પેટ ઉપર હાથ મત લે, બધું એમાં પડ્યું છે.
પેટ ઉપર આડો પાછું થાય એમ દેવા આવે ને આપડે ભાઈ તો મોડી કરો મારા પાસે આવી જાય માતા.
હા, પેટ ઉપર અરે તો હોય. હા, એટલે ના તો નહીં, ના ના, એટલે આપણે પેટા ગાડી કરી પડે સીધું છે.
હા બસ આ તો ગાડી કરીને જાશે ગોડા એવું છે વાત.
મારે હડાતું નથી એટલે.
તમે એડ્રેસ અને મને આમ તો આખો દા પડી હોય હે ખાટલા માં. આ પેથાજી નું ખેતર છે એવું એમ ને?
જો આ બધું પેથાજીનું છે. શું છે લીલી વાળી?
હા છે હો ભયા,
બરોબર. આ પેથાજી હશે તો સારો છે. પેથાજી
હશે હશે હેડો ઘરમાં જ જાતા હો.
ઓટો માર્યો. હા, આ પેથાજી ધૂણો ઓલા આવ્યો તો વહેલો ના ચાલ્યું.
હા ના ચાલુ ચલો લાજે હસી કરો.
હો ભુવાજી,
ઓહો, આવરા આવરા.
હા હા હા, કેમ ભુવાજી બધું?
એ આવરા આવરા આવરા, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. ભુવાજી,
સુખી રહો, સુખી રહો. આ મહેમાન નવા ઓળખ્યા નહીં
આમ આ ભુવાજી મારી ઘરે આવ્યા હતા.
હોય
મને કે મારો મોબાઈલ ખોરાઈ ગયો, કોઈ તમારા ભુવા નહીં તો છે મારે ભુવો એ ચી વાતો કરે.
એમ. આવરા લે.
આહા, મત પૂછો મારે. આ પાછળ કહો
કઈ ગયા પોતળે ભાઈ, બે મહેમાન આયા છે. ઓ બે અહીંયા પા.
એટલે તમારો છોકરો છે, પહેલે ભૂકો બનાવવાનો છે.
એ ભગવાન તો બે ભાઈ. એ માતાજી યાદ રાખો ભાઈ.
હા હા, મજા છે.
શાંતિ
તમારે કેમ છે ભુવાજી? કેવો અમારે રમવાનું ચાલે છે?
જબરું છે હો ભાઈ.
થાકી ગયા છો. પણ હું કહું ભુવાજી, મારે અહીંયા ગોઠી છે જૂનો.
હા, હોવે પોતે.
હા, એટલે જરો મોબાઈલ ખોરે માર્કેટ થોડી ના એમ કે મારી વાત છે, મોબાઈલ પર ખોરાઈ ગયું, મારે હોતો મળતો નથી કોઈ.
હા હા,
તારે ઓળખી તો મોકો નહીં હોય માર્કેટ છે પેટો ભૂકો છે કે ચી માતા કીરી મોકલા હોય કરી વેન વાતો કરે.
બરોબર. એ તો ભાઈ હવે એની દે
મેં કે જે કરી તમે લઈને આવો. એટલે હું તમારી ઘરે લઈને હવે તમે હા
હે ભુવાજી પેટ
ઈ બધું રેડી થતા. હે, શું નામ છે ભાઈ નું?
ખાવાનું
મહાદેવ
મહાદેવનો.
મહાદેવ.
હમણાં દાખલો આવશે ને હોય તો આપણને ના પડે.
ભાઈ તમારો મોબાઈલ ફોન ને હે ગોગમાયા
હા, પાટ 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 કરો.
પાટ તો કરશો ઉભા તો. ઓહો હો હો, હે માં રે ધીરાયું ભળને દુખનારા તારે મઠડે આવે માં. માં તું અહીંયાની લદિયા રાખજે માં. માં તું મોટી છે.
તો ભુવાજી કંટાઈ ગયા. અરે લાય છે બધું રાખે.
હે માવતર મારી માં. ઓહો, મારી પાઘડીની ઓર રાખજે.
તમે મત દેખો મહાદેવા, મોટી પડશે, મોબાઈલ નહીં મળે.
કોઈ વોટ નહીં પડે ભાઈ, તમે શાંતિ રાખો.
હા, મારી દેખે તમારા કન્ના દેખાય યાર.
ભાઈ ભાઈ
ત્રણ કંદમ જાય છે.
એ તો ભેળા આવશે.
એ ભુવાજી છે.
ભાઈ તમારો મોબાઈલ ખોવરાનો મહેમાન નો એમ.
આ મહેમાન
હે ગોગમાયા.
અચ્છા, હું બોલશે તો પૂરા બોલ શાંતિ રાખો બખલ.
માવતર માં હા,
આ ભુવાજી લીલો કેમ છે? આપણે લીલા જેવું કરવાનું.
અરે
એટલે આવ્યો લીલો.
માં એ માં એક દોઢ થોડ મારી હેઠ બોલો ભાઈ રાભા.
આ વેણ છે.
ઈ વેણ છે?
હા.
આ વેણ
તો ના પાડી.
આ સોર તો થોડીને સેટો લાતો રહ્યો છે.
મારો હે મારો બે બે બતાવે છે.
ચમ્મા કોઈ આયાની ભૂલ થાય છે?
તો મોબાઈલ છોડે અમે તો ભૂલાવે ભુવાજી.
માં કે એમની ને એમ વાત છે તો પછી વાત તો મળે.
इसकी गारंटी मैं नहीं दे सकता।
હવે કર દે દોઢ.
બે બે વેણ થયો.
બે વેણ છે. ના કે એમ નહીં.
अच्छा,
હા
रुको जरा, सबर करो.
માં મોબાઈલ તો પાછો લાવવો પડશે.
વ્યવહાર છે, અમે શું ધોઈને આયા?
આ તો થોડોક કરાય.
એ તો ભાઈ ચિયા ગામના તમને ખબર છે?
હે માં લે હવે આ દોઢ હેડ તાર. અરે રે દાગરીઓ
દોઢ છે, દોઢ છે. ખમા ખમા માતા.
આ તો ચીડી મકોડાની માતા છે.
બોલાયો.
ભાઈ તમે ઘરથી ગયા એક કાબરી ગાય હોમી મળી.
હા હા છે.
કાશી રે કેળના ભુવા મોઢવડા બંધાવો રે.
એ દેવી રે ધોણવા ચડાવો રે. ભાઈ તમારો મોબાઈલ તો પાછો આવશે બરોબર.
અરે દોઢ છે.
માં કે નક્કી કે નક્કી તું મોબાઈલ લઈને તું માં ચીડી મકોડાની માતા પાછી વળતી હોય તો એનું નામ શતનું વેણ થાય માં.
છે.
વધાવો છે, વધાવો છે, વધાવો છે.
છે છે ભાળતો નથી તે. અરે રે તેરા ભળ ને ભાઈ તમે એમ કરો, તમારી ઘરે રહો ને, તમારે ઘરને પોણિયાર હોય કે નહીં, ડાવે કરજે એક ટાઈમ સવારના ઉઠીને તમારા કુળદેવની અગરબત્તી કરજો, બરોબર?
તમને કે
સાથે
હા, આજથી તો હવા મહિનો થાય અને હવા મહિનામાં ભોપા તો અણધાર્યો ઘરે મોબાઈલ આવી જાય, તમારો હતો ઈ નહીં પાછો.
હવે દાદા મહિને શું કરવા?
ભુવાજી એક વાત કરો વિનંતી કે આવી રોગર માતા તમારી કે તમે બરાબર બોલાવા મોબાઈલ કે 3 કલાકમાં આવી જાય.
મહિનો કો ચમ મેળાવે
તમે તો હવા મહિનો હવા મહિના હું ગહેરા કરી નાખો ને
એ મારે હવા મહિનાની કામ છે બાકી.
તો એવું વેન આવે
આ તો મોબાઈલ તો ઢી દાડે ન થાય, ઢી કલાકે ન થાય, બાકી જાય ધણો ના ઉતરે તો દેરી કોણ ઓળખે.
તો હવા મહિનાની મામા.
અરે રે આ શતનો વેણ છે માં.
અચ્છા
હવા મહિનાનો કાવાલો અહીં નામ વેણ થાય. આમ તો
છે
છે બેન
હવા મહિનો તો ન થાય, પણ મારી હવા મહિના ચાર કણ હોય તો
બોલો કેટલા હે બોલો.
ચાર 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 ખમા ખમા.
દેરી દો ન હોય તો
હા
વાહ,
કોણ ઓળખે માતાને. ભાઈ હવા મહિનાની કામ આલી છે, પણ જો તમારે જેમ બને એમ હટ મોબાઈલ આવી જાય તો આ ચીડી મકોડાની માતાને પૂછજો, બરોબર?
હારું ભુવાજી અમે રજા મોગો. એ કોઈ કોઈ લેવાનું પાટનું હારું હારું.
એ પછી આયા ચેડે પેલો કોઈ અમારો વ્યવહાર થતો નથી. સારું ભલે આવજો.
આ ગોડે આવું માતા બોલે એટલે પડી ગયું હે પીરી મકવાણાની માતા એટલે
મહિના પછી મહિના પછી આવો આપડે બીજું શું.
હવા મહિનો કીધો હે કાકા.
હવા મહિનો કો ખાવા મહિનો એ.
તો હવે આપણે સાંજે આપણે ઘરે જતા રહો.
હવે આપડે આ દેખો, હવે ગાડી પડી, ગાડી ને ભાઈ શૂટિંગ દે, ગાડી લઈ એટલે
હા ગાડી લઈ જાઓ ગાડી. હા ગાડી લઈ હારો
તારો 4-5 હજાર નો ફોન હાથમાં આવી ગયો છે. હવે 4-5 હજાર નો ફોન તો થાય. તો ગોદામ તો મેરો
શું છું
મારજો કોક છે ખરી ફોનમાં, જેવો ગોદામ મેલો એવું જ મારજો. કોક થાય છે, શું થાય છે ખબર નથી રહેતી. હવે શું કરું હું?
દાદાની થઈ ગઈ લાઈટ. હવે એક વાર આટલી વાર વાત જોઈ બેઠો.
હવે તો હાલ તો કર દઈ ઊંઘાઈ દો.
देखा आपने लापरवाही का नतीजा है।
મારજુ શું થયું તું મને ખબર ના પડે. હેડો કરતા થઈ ગયો હવે. ફોન તો ગોદામને મેલાતો નહીં. હેડો કોક થાશે. કોક ના કો આ ફોન લારે કોક માતા છે અને એ મને વળજી છે. હવે હું શું કરું મને કોઈ ખબર નથી. હેડો હું કહી દઉં, હેડો હું કહી દઉં ઘરે.
છોકરા તો કોક નો ફોન લઈને આવ્યો છે, પાછો દેવા તારે આવવું પડશે. હું ચીડી મકોડાની માતા છું, તને છોડીશ ને.
કીડી મકોડાને માતા ફોન દેવા પાછો આવવું પડશે. અને શું હતું મારું કઈ નહીં, હેડો તો છાતી ઉપર હાથ પડ્યો એટલે છાતી પંપલાઈ જઈએ છે. મારું એવું છે જ ખાલી ભ્રમ થાય મને. એટલે વળી હું કહી દઉં હું એડ્રેસ બીજું ખાલું પણ નકા વળી મારે રાટકા છે ને આવે ગીજા મેલું રાટકા આવે તો થતું હશે.
તેલા છે.
શું કરવું હવે ફોન છે તો ખરી. આ ફોન લીધો ને તારનું કોક થાય છે, કોક ના કોક કોક આ ફોન મોજ છે, ફોન લારે જ કોક આવ્યું છે. સારું હેડો વળી કોક થશે એમ કહી દઉં હાલ તો.
ભાઈ હું ચીડી મકોડાની માતા છું, તો ફોન ચોરીને આવ્યો છે, પેથો મારું નામ છે, ગોટલી મારું ગોમ છે, તો ફોન દેવા પાછો આવે ને કા મારી ભૂકા કાઢી નાખ્યો છે, મારું નામ પેથો.
મારજો ચિયો પેથો છે, મને બોલાવે ગોટલી ગામમાં કે ફોન પાછો દેવાનું કે છે ને. શું હશે આ મારું ફોન નું? મેં તો ગોટલી ગામ એનથી ભાલ્યું, ગોટલી ગામ નામ જ પહેલી વાર વાપર્યો છે. મારજુ હવે મારજુ ગોતતું ગોતતું જાવું તો પડશે. પેથો નામ છે, ગોટલી ગામ છે. હેડો હું જોઉં ગોતતો ગોતતો ચેક ને વળી કહીશું. એ છોકરા પેથાન ઘર ચો હે?
હા, એ આ હમણાં આવ્યો, હેડા લઈ ગયો.
હેડ
હેડા ભુવાજી ને.
વાહ વાહ, કીડી મકોડો ની માતા ને.
હા હા, આગી.
કાઠી રે કેળના ભુવા મોડવડા બંધાવો રે, કાઠી રે કેળના ભુવા મોડવડા બંધાવો રે.
અરે.
કોક નાખો મને સપનામાં આજ ડોહો આવ્યો તો.
બોલો બોલો ભાઈ, શું હતું?
હવે ઈ તો તમે મને સપનામાં આવ્યા હતા, હવે તમે કહો.
શું સપનામાં આવ્યા હતા?
કોઈ નહીં કે ગોટલી ગોમ ને મારું નામ પેથો ને પાછો જઈ જારે.
શું દેવા તે કોઈ ચોર્યો છે?
હોય ફોન.
શું? હા બરોબર આવ્યો છે, આવતો રહો હમણાં હેડો.
મારે બોલાવવા પડશે. એ છોકરા, એ છોકરા, તું જા આપણે રાભાને મહાદેવાને બોલાવીને આયરો હટદા કે મારો કાકો બોલાવે એમ કે દે હો.
એ વાહ, મારા કાકો તમારું બધાને બોલાવે. મહેમાન આયા હે ઘરે.
એવું એમ? મહેમાન આ તો શું લેવા દેવા?
હા,
મહેમાન આયા બોલાયા છે. હે મહાદેવા,
છોકરા, તમારે કોકની વસ્તુઓ થોડો માણસો પૈસા નહીં લઈને વસ્તુઓ લાવે છે ને તમે આવું
મને માફ કરો, મને ભૂલ થઈ ગઈ.
ભુવાજી જય માતાજી.
કરો છો. આવો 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 રાભા, આવો. લા કોથળી પડે પાથરી જય માતાજીની બે હોય કને. ક્યાં જો ભાઈ મહાદેવા, ક્યાં જો મહાદેવા? આયરો ભાઈ, હું આયરો બે કોથળી ના આવી ઢોકળી થોડી ઢોકળો આયરો.
મને
ભાઈ
માફ કરો, મારી ભૂલ થઈ છે,
અમે શું ભાઈ અમે આ કે માફી માંગે ભાઈ?
મને માફ કરો.
તમારો તમે ફોન હારું પૂછવા આવ્યા હતા ને,
હોવે.
હું હે?
બરોબર? આ માતા અમારી ફોન તમારો પાછો લાવ્યો, બરોબર? સોર રાતે ઉડતો ને કકડતો આવ્યો છે, બરોબર?
હા હા,
देखा आपने लापरवाही का नतीजा है।
હવે ભાઈ શરણે આવ્યો છે એટલે માફ તો આપણે કરવો પડે, હાવ કાંઈ ઉનો થાય નહીં, બરોબર?
તો માતા ના પડે.
अच्छा।
અરે આ તો ભાઈ સીડી મકોડાની માતા છે, ઢોલે વગાડ છોકરો કોઈ વાંધો નથી, બરોબર?
હમ
પણ ભાઈ જુઓ, એ માં, એ માવતર કે માં હવે રે ખાવાની વાત તો થઈ ગઈ માં. આના સોરે ચોરી કરતા કોઈ વિચાર કર્યો નહીં. અત્યારે તો એ સોર સોર ને સોર ભાઈ. પણ માં આ વેણ કર, કદાચ માં એનો કોઈ
બતાવો છે.
ઢોલ વગડાવાના હોય પણ માં હવે ભૂલ થઈ તે ભૂલ્યો ને માર્ગે કરો. અરે
અવાજ મત કર દો.
માં આઈનો નો વેણ થાય, વધાવો થાય, દોઢ છોડ્યો હોય તો માં
વેન છે. છે બતાવો. છે છે.
તો કે માં જો કે ભાઈ હમરે ને કે આટલું ને આટલું નહીં ને આટલે એ આ ફૂલ ને ઠકોણે પોખળી મારા મનમાં જે વાત પડી છે, જો આ વાતે માં આ કાળા સોનાને ગાવા દેતી હોય, બરોબર?
હા હા માં સાચું મારે
તો હે આનું નામ વેણ થાય ભાઈ. જો લાલા ફુવા
બતાવો છે. ક્યાં છે? બતાવો છે.
આપણે વેણ કરવાનું.
ના એમ કેમ કહો પાપો કેમ કહો? એકના બે મોબાઈલ લઉં મારે આ તો નહીં લેવા.
એ માં એમ નહીં, હા, કે આવી રીતના તો આનું નામ વેણ થાય.
હે વેણ ત્યારનું.
હે હે.
ભાઈ, તારે આ ફોન જીવાનો પાસો બરોબર.
માતા.
અને અભળો ભાઈ, અને તારે એક બોરી બાજરીનો ધર્માદો નાખવાનો.
અરે બે બોરી નાખો ને.
બરોબર. અને વળીને આવે કોઈ દાડો સોરિયા કરતે મત ભાઈ. આજ આ મઢે તને ચીડી મકોડાની માતા સોળે છે. એ નાયનું નામ થાય વેણ. થઈ ગયો. એ આપડ્યો વધાવો.
अच्छा।
માતા, બે મોબાઈલ લેવા, બે મોબાઈલ કીધા.
આટલો ભાઈ ના, બે ની એક મોબાઈલ આવે ભાઈ. હવે ઈ મારા શરણે આવ્યો એટલે મારે પછી એનાથી કોઈ નહીં, બરોબર.
તો ગયા એટલે માફ પડ્યો.
એ તો આલો છે, દોઢ આલ્યો ને બાપા.
દોઢ આલ્યો ને હે હવે
એ ના વેણ.
હા, હાલે.
બરોબર. ભાઈ, આજથી હવે દોરીઓ મત કરતે, બરોબર. અને આ તને માતા અત્યારે દાતો કરે છે, બરોબર.
देखा आपने लापरवाही का नतीजा।
અને ભાઈ, તમારો મોબાઈલ અમારી માતા લાવી છે પાછો, બરોબર. એટલે તમારે 21,000 રૂપિયાની ઉઘરામણી કરવાની.
મોબાઈલ 10,000, 11,000 વધારે તો લાવ.
એ મોદી કોઈ હીરો રો રો.
એ માતા કોઈ કોઈ માદેવા હાલો 11 21,000 રૂપિયા.
એ મારે તો પાપ કરતા હે.
આ ફોન જાતો કરો.
પણ 21,000 લાવવાના નથી. 21 ને 21,000.
21,000 રૂપિયા દુશે આ પાટે પાટ મારવા
એને મોબાઈલ હાલ ને લઈ જાય.
એમ કોમ ના આવે ભાઈ. મોચડી મકોડાની માતા
માતા 21,000 મોકલ્યો ચાલે બેન.
ધણીને પૂછો કે માતાએ કેવા પરસાયા.
એ તો એમ નથી આવ્યો, રોતો આવ્યો રોતો.
હસતો આયો તો.
સપના લઈને દગાડ્યો છે,
આ તો હસતો કે હે
ये बड़ी अच्छी बात कही है।
તો માતા 21,000 રૂપિયા કે હવે માન્યો તારો મળો થયો.
બેઠી બેઠો ધૂણાડ્યો છે. મો દેવી ધૂણવા કૂતરી છું.
મોબાઈલ લઈને તારો જો.
અરે રે, આ પાટનો કરી 21,000 છે. તમે પૂછવા આયા તાર વિચાર કોણ જુએ ભાઈ. 21,000 વર્ષે પોતે વર્ષે આ દેરી છોડશે નહીં ભાઈ.
મારે નથી આવ્યો, આ લઈને મહાદેવા લઈને આવ્યો. 21,000 રૂપિયા આલેલા.
ક્યાં આલો 21,000? મારે ચોક કરવી પડે ને.
એમ કે છે કે વેણાને 21,000 માતા મોકલ્યો હતો.
વેણ વધાવા વળી ગયા છે. તમારે ના દેવા હોય તો તમે તાર ખુશ થાલો.
વેણું થઈ જશો 21 ના 42 દેવાનો છે. હાલો હાલે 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 હાલે
તો આ દેરીને તો ભલે નકા ભાઈ, આપણે કોઈ એવું છે નહીં ભાઈ.
હાલે. ના હું હાલો ના બુવાજી મોટી હવા લાખ એકવી પૂરો પૂરો કોઈ કેતા નહીં હો.
હેડમાં હશે કદાચ ઈ હેડ જે થાતું હશે સારું થશે.
અરે ખબર થઈ.
અરે ભાઈ વીરમા,
ફોન લાવો.
હા,
આજથી આ ધંધો કરવો હો.
બંધ.